નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું, જો તમે દૂધીના થેપલા, મુઠિયા, ઢોકળા ખાઈને કંટાળ્યા હોય તો નવી જ રીતે thalipeeth બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી છે. તો ચાલો ફટાફટ બની જાય તેવી દૂધીની મલ્ટિગ્રેન થાલીપીઠ બનાવવાનું શરૂ કરીએ. thalipeeth બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં અડધો દૂધીનો ટુકડો લીધો છે અને તેને છોલીને આ રીતે મૂઢિયાનો ભાગ હટાવી લેવાનો. અને હવે તેને મીડિયમ કાણાવાળી છીણીની મદદથી દૂધીને ફેરવતા જઈને સાઈડ સાઈડમાંથી તેનું છીણ બનાવી લઈશું. જો તમારે તેને બિયાનો ભાગ યુઝ કરવો હોય તો પણ કરી શકો છો, પરંતુ હું નથી કરી રહી. મેં દૂધીને સાઈડ સાઈડમાંથી છીણી લીધી છે અને હવે કપના માપથી અંદાજિત 2 કપ જેટલું છીણ રેડી થઈ ગયું છે. હવે તેમાં 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કોથમીરના પાન, 2 ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન જેટલો અજમો જેને હાથથી ક્રશ કરી લઈશું, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, અડધું લીંબુ નીચોવી દઈશું અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે હાફ ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું. અને હવે તેમાં 1 વાટકી જુવારનો લોટ, 1 વાટકી ઘઉંનો લોટ, આપણે જે રોટલી કરવા માટે યુઝ કરીએ તે જ લોટ લીધો છે. અને હવે તેમાં 1 વાટકી બેસનનો લોટ અને thalipeeth આપણા બહારથી એકદમ સરસ ક્રિસ્પી બને એ માટે અડધી વાટકી ચોખાનો લોટ લીધો છે. અહીં તમારે બાજરીનો, રાગીનો કે મકાઈનો લોટ યુઝ કરવો હોય તો તે પણ એડ કરી શકો છો. અને હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને હાથની મદદથી બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લઈશું, જેથી દૂધીમાં જે પણ પાણી રહેલું હોય તે રિલીઝ થઈ જાય અને પછી પાણી એડ કરવામાં આપણને સરળતા રહે. મેં અહીંયા દૂધીનો બિયાનો તથા વચ્ચેનો સોફ્ટ ભાગ યુઝ નથી કર્યો, એટલા માટે તેમાંથી પાણી થોડું ઓછું જ છૂટશે, પરંતુ જો તમે આખી દૂધીનો યુઝ કર્યો હોય તો તેમાં પાણીનો ભાગ વધારે હશે, તો એ પ્રમાણે પાણીની ક્વોન્ટિટી એડ કરવી. તેમાં થોડું થોડું પાણી એડ કરીને જેવો આપણે બાજરીનો કે જુવારનો રોટલો બનાવવામાં લોટ બાંધીએ છીએ એ ટાઈપનો સોફ્ટ લોટ બાંધી લઈશું. અહીં લોટ આપણે સોફ્ટ રાખવાનો છે, જેથી આપણા thalipeeth અંદરથી એકદમ સરસ સોફ્ટ અને બહારથી એકદમ સરસ ક્રિસ્પી બને.
મેં એકદમ સરસ રોટલા જેવો ઢીલો લોટ બાંધી લીધો છે અને હવે તેને રેસ્ટ આપવાનો નથી. એક સફેદ કલરનું કોટનનું કપડું લઈશું, રૂમાલ પણ યુઝ કરી શકો છો તમે, અને તેની ઉપર પાણી છાંટી લઈશું અને રૂમાલને ભીનો કરી લઈશું. રૂમાલને તમારે પાણીમાં નીચોવીને તેમાં પાણી નિતારીને યુઝ કરવું હોય તો એ રીતે પણ કરી શકો છો, પરંતુ રૂમાલને આ રીતે ભીનો કરવો જરૂરી છે. અને હવે આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું, તેને બે હાથની મદદથી આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. લુવાને હવે આપણે રૂમાલ જે ભીનો કરીને રાખ્યું છે તેની ઉપર રાખી દઈશું અને આંગળીઓની મદદથી આ રીતે તેને ફ્લેટ કરતા જઈશું. અહીં આપણે થાલીપીઠને ફેરવવાની નથી, પરંતુ જે રૂમાલ રાખ્યો છે પાટલા ઉપર, એટલા માટે પાટલાને ફેરવતું જવાનું અને આ રીતે તેને ફ્લેટ કરતું જવાનું છે. તમારે જે સાઇઝના થાલીપીઠ બનાવવા હોય એ સાઇઝના બનાવવાના. તેની થિકનેસ ભાખરી કરતાં પતલી અને રોટલી કરતાં થોડી થીક રાખવાની છે. મેં મીડિયમ સાઇઝનું એક નાનું થાલીપીઠ બનાવી લીધું છે. હવે આપણે તેમાં વચ્ચે આ રીતે હોલ બનાવી લઈશું, જેથી આપણું થાલીપીઠ કૂક થઈ જાય. અને હવે ઉપરથી આપણે આ રીતે થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશું અને તેને આંગળીઓની મદદથી થોડા સ્ટીક કરી લઈશું. થાલીપીઠ આપણું કૂક કરવા માટે રેડી થઈ ગયું છે. એક ગરમ તવામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ સ્પ્રેડ કરી દેવાનું. હવે આપણે રૂમાલ સહિત જ તેને આ રીતે ઊંધું કરીને તવામાં એડ કરી દઈશું. થાલીપીઠને ક્યારેય હાથની મદદથી ઉખાડીને તવામાં એડ ના કરવું, નહીંતર તે તૂટી જશે. 1 મિનિટ પછી જ્યારે થાલીપીઠ થોડું શેકાય ત્યારે તેમાં હોલમાં આ રીતે થોડું તેલ એડ કરી દેવાનું અને તવામાં સ્પ્રેડ કરી દેવાનું. હવે આપણે થાલીપીઠની સાઈડ ચેન્જ કરી દઈશું અને તેને બધી જ સાઈડથી સારી રીતે શેકી લઈશું. હવે આપણે થાલીપીઠમાં થોડું બટર લગાવી દઈશું, જેથી એકદમ સરસ ટેસ્ટ આવે. થાલીપીઠ બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગયું છે, તેને નીકાળી દઈશું. સેમ આ રીતે આપણે બીજા થાલીપીઠ પણ બનાવી લઈશું. થાલીપીઠમાં આપણે આજે દૂધી તથા 4 પ્રકારના લોટનો યુઝ કર્યો છે, જે ખૂબ ટેસ્ટી તો લાગે છે, પરંતુ તેની સાથે હેલ્ધી પણ ખૂબ જ છે. અને થાલીપીઠમાં આ રીતે બટરનો ફ્લેવર આપવાથી તો તેનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. સેમ આ રીતે આપણે બધા જ થાલીપીઠ બનાવી લઈશું અને હવે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. થાલીપીઠને હું છુંદા તથા રાયતા મરચાં સાથે સર્વ કરી રહી છું. તમે તેને ચા, દહીં તથા અથાણા સાથે પણ ખાઈ શકો છો. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે.
એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા થાલીપીઠની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં તમે જરૂરથી કહેજો. અને જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.